બચાવો બચાવોની રાડું પાડી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલે ઝડપથી લોકોને લઈ જવામાં આવે તેની પણ વ્યવસ્થા થઈ રહી છે. આજે સવારે જે નવનિર્મિત દોઢ દોઢ વર્ષ જૂના પુલમાં ગાબડું પડે છે અને લોકોના મોરબી મેડીકલ કોલેજની છત અત્યારે ધરાશાયી થઈ છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો, મોરબીની મેડીકલ કોલેજ ખાતે અમે આવી પહોંચ્યા છીએ, જ્યાં નવનિર્માણ પામી રહી છે છત. એ છત અત્યારે ધરાશાયી થઈ છે, જેમાં ત્રણ લોકો જેટલા ઘાયલ થયા છે, એને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવી રહ્યા છે. બાકીના જે લોકો છે આ છતની અંદર ફસાઈ ગયા છે. આપને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. હું અત્યારે મોરબીની અંદર સિવિલ હોસ્પિ સિવિલ મેડિકલ કોલેજનું અત્યારે જે નવું નિર્માણ થઈ રહ્યું છે સનાડા ખાતે, તે જગ્યાએ હું પહોંચી ગયો છું. આપને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ કે પાછળ જે છત છે તે ધરાશાયી થઈ છે, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે, અન્ય લોકો હજી અંદર ફસાયેલા છે. અંદર કેટલા લોકો ફસાયા છે તે જાણી શકાતું નથી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાછળ જે છે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, તે છત અત્યારે ધરાશાયી થઈ છે અને મોટો આજે દિવસનો બીજો મોટો હાદસો જે છે આજે બન્યો છે. સવારે પુલમાં પણ ગાબડું પડ્યું હતું, ત્યારબાદ ફરીથી એક આ સિવિલ હોસ્પિટલની જે છત છે, મેડિકલ કોલેજ સોરી મેડિકલ કોલેજની જે છત છે તેનું કામ ચાલી રહ્યું હતું અને એ આજે ધરાશાયી થઈ છે. આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. અહીંયા નાસભાગના તમામ દ્રશ્યો છે. જેટલા મજૂરો છે જેમાં લેબર વર્ક કરી રહ્યા હતા તે તમામ લોકો અત્યારે પોતપોતાની આપવીતી જણાવી રહ્યા છે. એમના પરિવારજનો છે જે એ સ્લેબની અંદર છે, અંદર કેટલા લોકો દટાયા છે તેની કોઈ જાણકારી મળી નથી રહી. અત્યારે ત્રણ લોકોને સિવિલ હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, સિવિલ મેડિકલ કોલેજના જે દ્રશ્યો છે તમને લાઈવ બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે સવારે જે નવનિર્મિત દોઢ દોઢ વર્ષ જૂના પુલમાં ગાબડું પડે છે અને લોકોના મોત થાય છે. પુલમાં ગાબડું પડે છે અને ગંભીર રીતે રોડ થઈ જાય છે. હું તમને અંદર લઈ જવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ જે છત પડી છે ત્યાં લઈ જવાના પ્રયત્ન કરી રહ્યો છું. પોલીસ પણ છે આપણી આગળ, દ્રશ્યોમાં જોઈ શકો છો. જે છે સેન્ટિંગ કામ થયું છે તેને અત્યારે ગેસ કટિંગથી કાપીને બહાર કાઢવામાં આવી રહ્યા છે.
कोई चीज का व्यवस्था नहीं है।
અંદર કિતને લોગ ફસે હુએ ભૈયા?
एक आदमी फंसा हुआ है, तीन घंटे से फंसा हुआ है।
અભી અભી અંદર એક આદમી ફસા હુઆ હૈ,
हाँ, एक आदमी फंसा हुआ है, उसका हाथ पैर टूट गया हुआ है।
હાથ पैर टूट गया है।
हाँ,
ये कैसे गिरा आपको कुछ पता है?
वो कंक्रीट हो रहा था, उसके बाद गिर गया है।
ये पूरा गिर गया।
हाँ।
કિસ વજહ સે ગિરા હોગા, કુછ આપકો કુછ પતા હૈ
इसका इसका जग जो ढीला था ना, इसके वजह से गिर गया है।
ક્યું ઢીલા થા યે?
ये ऊपर से प्रेशर जो मारा था ना, प्रेशर के ज्यादा प्रेशर की वजह से गिर गया है।
હા, અહીંયા સ્થાનિક જે લેબર છે એવું કહી રહ્યા છે, જાદા જાજુ પ્રેશર આવવાના કારણે આ રો મટીરિયલનું જે સેન્ટિંગ કામ કરવામાં આવ્યું હતું તે તૂટી પડ્યું છે. ઉપરથી સિમેન્ટ નાખવામાં આવી રહ્યો હતો, નીચે સિમેન્ટની અંદર લોકો દટાયા હોય અને ફસાયા હોય તેવા પણ દ્રશ્યો છે. હું અત્યારે તમને સિવિલ હોસ્પિટલ ખાતેથી લાઈવ, સરકારી મેડિકલ કોલેજ ખાતેથી લાઈવ દ્રશ્યો બતાવવામાં પ્રયત્ન કરી રહ્યો છું. એક પછી એક મજૂરો જે છે તે નીકળી રહ્યા છે. અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચવા આવી ચૂક્યા છે. આજે આ જે ઘટના છે તેમાં ત્રણ લોકોને અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો, મોરબી સનાળા ગામ ખાતે જે હોસ્પિટલ અને મેડિકલ કોલેજનું નિર્માણ થઈ રહ્યું છે ત્યાંના દ્રશ્યો છે. અને અત્યારે હું તમને જે આ દ્રશ્યો બતાવું છું એ જ્યાં કામ ચાલી રહ્યું હતું ત્યાંના અંદરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું. આ જે પાછળ છે મજૂરો જે લેબર વર્ક કરી રહ્યા હતા તે લોકો એક પછી એક નીકળી રહ્યા છે. બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને અત્યારે ગેસ વેલ્ડિંગ કરીને સળિયાઓ કાપીને બહાર કાઢવાના પણ પ્રયત્ન કરી દેવામાં આવ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો, લેબરો નીચે બચાવો બચાવોની રાડું પાડી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલે ઝડપથી લોકોને લઈ જવામાં આવે તેની પણ વ્યવસ્થા થઈ રહી છે. અત્યારે હું મોરબીના સનાળા ખાતે સનાળા ખાતે અત્યારે જે હોસ્પિટલ બની રહી છે, બ્રો બ્રો એક અત્યારે જે ગેસ વેલ્ડિંગ ગેસ વેલ્ડિંગ માટે જે સાધનો છે તેને લઈ જવામાં આવ્યા છે. લેબરો બધા જ ઓક્સિજન માટે કટિંગ કરી શકાય તે માટેના સાધનોને પૂરા પાડી રહ્યા છે. હું તમને ફરીથી નીચે ઉતરીને લાઈવ દ્રશ્યો બતાવીશ. જ્યાં ગંભીર ઘટના છે તે અત્યારે ગેસ વેલ્ડિંગ કરીને કાપવામાં આવી રહ્યા છે. મેં ઉપર જઈને આપ તમને પ્રયત્ન જે ઘટના બની છે દેખાડવાના પ્રયત્ન કર્યા છે. ચારે બાજુ પડી જઈ શકાય અને મોત થાય તે રીતની અત્યારે વ્યવસ્થા છે. શું કહો છો?
ગેસ કટર અમે લજાઈથી લઈને આવ્યા હે.
એવું કહે છે કે અહીંયા જે બચાવ કામગીરી માટે ગેસ કટરને અત્યારે લજાઈ ગામ ખાતેથી લઈ આવવામાં આવી રહ્યું છે. ઓક્સિજનના બાટલાઓ અત્યારે લઈ આવવામાં આવે. અત્યાર સુધીમાં કોઈ અધિકારીઓ આવ્યા છે અહીંયા? અત્યાર સુધી હજી કોઈ અધિકારીઓ નથી પહોંચ્યા, ફાયરની ટીમ પણ નથી પહોંચી તેવું આ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જ્યાં દ્રશ્યો છે અત્યારે
અહીંના સુપરવાઇઝરો નથી.
સુપરવાઇઝરો નથી. આ સુપરવાઇઝરો વગર અત્યારે જે એન્જિનિયરો અને સુપરવાઇઝરો વગર અત્યારે કામ ચલાવવામાં આવી રહ્યું હતું.
એન્જિનિયરો એના કોઈ નથી.
અત્યારે મોટી સંખ્યામાં જે લેબરો છે તે પણ એકઠા થઈ ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, મોરબી મેડિકલ કોલેજ ખાતેના દ્રશ્યો છે, જે નવી હજી બની રહી છે તે અત્યારે પડી છે અને સિમેન્ટમાં અંદર લોકો દટાયા હોય તેવું પણ નીચેના લોકો જણાવી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગેસ કટિંગથી અત્યારે તમામ લોકોને બચાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ કયા પ્રકારની અત્યારે કામગીરી ચાલી રહી છે તે અનેક સવાલો પેદા થઈ રહ્યા છે. આજ સવારે જ એક દોઢ વર્ષ જૂના એક પુલમાં દોઢ વર્ષ જેટલો જ સમયગાળો થયો છે ત્યારે એક બ્રિજ તૂટ્યો છે. એ બ્રિજ તૂટે છે અને બ્રિજમાં ગાબડું પડે છે મોટું, અને અનેક સવાલો આ કોન્ટ્રાક્ટરોની સામે થઈ રહ્યા છે. અત્યારે જે ઘટના બની છે ત્યાં કોઈ સુપરવાઇઝર હાજર નહોતો, માત્ર ને માત્ર લેબર વર્કથી કામ ચલાવવામાં આવી રહ્યું હતું, કોઈ એન્જિનિયર હાજર નહોતો, તેવું અહીંયાના લેબરો જે છે તેવું જણાવી રહ્યા છે. આ જે દ્રશ્યો છે અત્યારે ત્રણ અત્યાર સુધીમાં ત્રણ લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જેમાંથી એક ગંભીર ઈજાગ્રસ્ત છે, જેની પણ અત્યારે સારવાર ચાલી રહી છે. અત્યારે એક જે ખૂબ જ મોટી સંખ્યામાં અંદર ફસાયા છે અને વધારે લાગ્યું હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે. તેના હાથ પગ પણ ભાંગી ચૂક્યા છે તેવું અન્ય લેબરો દ્વારા જાણવા મળ્યું છે. આપ દ્રશ્યો જે જોઈ શકો છો એ મોરબીના સનાળા રોડ ખાતે આવી મેડિકલ કોલેજના દ્રશ્યો છે, જે હજી તેનું સમારકામ જે નવી બની રહી છે, અત્યારે હજી તેનું કામ પણ ચાલુ છે, ત્યારે જ આ મોટો બનાવ બન્યો છે. અને લેબરોનું કહેવું એવું છે કે પ્રેશર આવવાને કારણે આજે મેડિકલ કોલેજમાં જે કામ ચાલી રહ્યું હતું ઉપરથી જે માલ નાખવાનું પ્રેશર આવ્યું અને જે સેન્ટિંગ કામના વાયરો જે ઢીલા હતા, જેના કારણે આ સમગ્ર માળખું છે તે નીચે બેસી ગયું છે અને લોખંડની વચ્ચે અત્યારે મજૂરો ફસાયા છે, જેને ગેસ વેલ્ડિંગ કરીને ગેસ કટિંગથી અત્યારે તેને બહાર કાઢવાની ગેસ કટર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, મોટી સંખ્યામાં મજૂરો પણ ભેગા થઈ ગયા છે અને અલગ અલગ લોકો શું કહી રહ્યા છે આપણે એમની સાથે વાત કરશું. આ ઘટના કેવી રીતના બની, કાં ક્યારે બની?
તો મને માલુમ નથી. આ તો અમારે લજાઈથી જે ભારત ટ્રેક્ટર વાળા આવ્યા, એ ગેસ કટર લઈને આવ્યા, એને જાણ કરી કે અહીં આવી ઘટના બની છે.
હમ તમે અહીંયા કામ કરતા હતા? આપ અહીંયા પે કામ કરતે ધ? અત્યારે મજૂરો પણ બી રહ્યા છે, કઈ બોલમાં વાતચીત કરવા નથી ઈચ્છી રહ્યા. કેવી રીતના ઘટના બની છે, તમામ લોકો અત્યારે તેમની બચાવ કામગીરીમાં જોડાઈ ગયા છે. હજી સુધી કોઈ સરકાર તરફથી મદદ મળી હોય તેવું જાણવા નથી મળી રહ્યું. કોઈ વ્યવસ્થાઓ થઈ હોય તેવું પણ જાણવા નથી મળી રહ્યું. આજે ત્રણ લોકો ઘાયલ થયા છે, તેને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવી રહ્યા છે. હજી અન્ય લોકો પણ આ કાટમાળની અંદર ફસાયા હોય તેવું જાણવા મળી રહ્યું છે. હું ફરીથી એકવાર તમને ઉપર જઈને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયાથી જઈ શકાય નહીં તેવી ખરેખર ગંભીર પરિસ્થિતિ છે, તેમ છતાં પણ હું તમને અંદર જઈને બચાવવાના પ્રયત્નો કરું છું. અંદર કિતને લોગ ફસે ભૈયા?
बहुत लोग हैं, मतलब अभी तो दो जने का पता ही नहीं चल रहा है।
કિતને હો ગએ?
એક તો જીવિત હે.
एक जने मतलब मिले हैं, उनको निकालने की कोशिश कर रहे हैं।
વો અભી કિસ હાલત મેં હે અભી અંદર?
उनका तो बेकार हालत है, अब देखिए क्या होता है।
આ લોકો એવું કહી રહ્યા છે અંદર બે લોકો હજી ફસાયેલા છે જેની કોઈ જાણકારી નથી. એક લોક એક માણસ છે જેને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપ જે આપ જે દ્રશ્યો છે, આ અંદર કામ કરતા હતા એ લોકો કહી રહ્યા છે કે હજી અંદર અંદર હજુ બે લોકો ફસાયેલા છે જેનો હજી શોધખોળ એનો પતો નથી મળી રહ્યો અને એકને ગેસ વેલ્ડિંગથી કાપીને બહાર બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્રણ લોકોને અત્યાર સુધીમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જેમાંથી એક ખૂબ જ ગંભીર હાલત છે તેવા સમાચારો અમને અત્યારે મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આજ સવારે જ દોઢ વર્ષ પહેલા બનેલા પુલમાં એક મસ્ત મોટું ગાબડું પડે છે અને આજે આ વિવાદ સર્જાય છે. આખો દિવસ આજ મોરબીના એ ગાબડાના વિવાદમાં જાય છે, ત્યારે સમી સાંજે એક સમાચાર મળે છે કે નવનિર્માણ પામેલી મેડિકલ કોલેજ જે ધરાશાયી થાય છે અને તેમાં મજૂરો દટાય છે, મજૂરો અંદર ઇજાગ્રસ્ત થાય છે. એમાં ત્રણ લોકોને અત્યારે તાત્કાલિક સારવાર માટે એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને બાકીના અંદર ફસાયેલા લોકોને અત્યારે બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને ગેસ વેલ્ડિંગથી કટિંગ કરીને જે સળિયાઓનો પિંજરું થઈ ગયું છે તેમાંથી બહાર કાઢવામાં આવે છે. બે લોકો હજી ગુમ છે જેની કોઈ જ માહિતી મળી રહી નથી. અત્યારે તમામ લોકો બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. ઉપર જઈ શકાય તેવી કોઈ વ્યવસ્થાઓ નથી. હજી સુધી પ્રશાસન ક્યાંય જોવા મળી રહ્યું નથી. આપણી સાથે મનોજ પનારા છે, જે પાસ આગેવાન છે, કોંગ્રેસના આગેવાન છે, જેઓ અત્યારે સ્થળ પર પહોંચ્યા છે. શું કહેશો મનોજભાઈ?
આ બે કલાક ત્યાં આખો સ્લેબ પડ્યો છે. ઘણા બધા મજૂરો દટાણા હશે, એમાંથી બે ચાર લોકોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. કમનસીબી તો જો આ કરોડો રૂપિયાની હોસ્પિટલ બને છે, પણ આ લોકો પાસે ગેસ કટર નથી. આ તમે જુઓ, આ આ લોખંડને કાપવા માટે ગેસ કટર જોઈ, અને આ ગેસ કટર આમની પાસે છે નહીં. એક પ્રાઇવેટ કારખાનામાંથી એક ગેસ કટર આવ્યું છે અને અત્યારે અમે એક બે બીજા મંગાવ્યા છે અને આવી રહ્યા છે. અને આ ગેસ કટરથી આપણે હળિયા તોડી અને એક બે મજૂરો જે દટાણા છે એને બહાર કાઢવાનો પ્રયત્ન કરીએ છીએ. કદાચ ઓક્સિજનની જરૂર પડે એવી પણ વાત છે અને અંદર માણસ કહી રહ્યો છે કે મારો શ્વાસ રૂંધાય છે, પરંતુ કમનસીબી છે કે આ આખી જે સાઇટ છે એના ચીફ એક્ઝિક્યુટિવ એન્જિનિયર પણ હજી સુધી પહોંચ્યા નથી, એના કોઈ જવાબદાર લોકો નથી, માત્ર મજૂરો છે. મજૂરો સાથે જે અમારાથી બનતી હતી વ્યવસ્થા કરી, ગેસના બાટલા, ઓક્સિજનના બાટલા લાવી અને કામ કરાવ્યું છે, કરાવી રહ્યા છે. પરંતુ વિનંતી છે તંત્રને કે ઝડપથી અહીંયા આવે અને ઝડપથી આ લોકોને કાઢવામાં મદદરૂપ થાય.
આ મનોજભાઈ પનારા હતા, જેમનું કહેવું કહેવું છે કે હજી સુધી કોઈ તંત્ર દ્વારા અહીંયા પૂરતા બચાવવાના પ્રયત્નો કરવામાં નથી આવી રહ્યા. મજૂરો છે જે તે તડપી રહ્યા છે અંદર, એવું કહી રહ્યા છે કે ઝડપથી અમને બહાર કાઢો, અમને ઓક્સિજન નથી મળી રહ્યો. તેમ છતાં પણ હજી કોઈ તંત્રના એક પણ માણસ અહીંયા જવાબદાર માણસ નથી દેખાતો. અહીંયા એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એ પણ નથી દેખાતો. આ ક્યાં છે એન્જિનિયર? ક્યાં સુધી મજૂરો રાહ જોશે અંદર? આવી દુર્ઘટનાઓ ક્યાં સુધી થશે? તો અનેક સવાલો અત્યારે થઈ રહ્યા છે. દિવસે ને દિવસે અનેક ઘટનાઓ સામે આવે છે. પુલ દુર્ઘટના હજી ભૂલાણી નથી, ત્યાં આટલી મોટી ઘટના સામે આવે છે, ત્યાં સુધી તંત્રનો હજી કોઈ માણસ નથી અહીંયા હાજર. ક્યાં છે તંત્રના લોકો? અનેક સવાલો છે આ કામગીરીને લઈને. અત્યારે સ્લેબ તૂટ્યો છે, નથી એમ્બ્યુલન્સ જોવા મળતી, નથી બચાવ કામગીરી માટેના કોઈ માણસો જોવા મળતા, નથી અહીંયા કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, અહીંયા કોઈ લોકો બચાવવા વાળા. પ્રાઇવેટમાં ગેસ કટિંગના માણસો લઈ આવવામાં આવે છે. જે મજદૂર જે અંદર દટાયેલા છે એમનો સગો ભાઈ છે, આપણે એમની સાથે વાત કરશું. શું થયું તું ભાઈ?
हिंदी बोलो भाई।
कैसा क्या हुआ था, कैसे गिरा ये?
इधर कुछ सपोर्ट नहीं था, ऐसे गिर गया, माल लोड हो गया, ऐसे गिर गया, ज़्यादा वजन हो गया, गिर गया।
कितना समय हुआ अभी? अभी तक कौन कौन आए हैं यहाँ पे?
डेढ़ डेढ़ ढाई घंटा हुआ गिर गया। उसको बोला निकालने के लिए, कोई निकालने नहीं है। वो कटिंग करने का एक लेके आया, तो कटिंग करने का एक लेके आया, अभी तक हुआ ही नहीं, खराब खराब होता है।
तो अभी कैसी स्थिति है, क्या हो? हाँ, कितने लोग अंदर अभी है
मेरा एक भाई है
और कोई है अंदर?
और था, वो लोग निकल गया।
આ લોકો એવું કહી રહ્યા છે હજી એક એનો ભાઈ અંદર છે, દોઢ કલાકથી અંદર છે અને બહાર કાઢવાના કોઈ પ્રયત્ન નથી થઈ રહ્યા. મોટી સંખ્યામાં જે મજૂરો છે તેઓ પણ અત્યારે તેને બચાવવાની કામગીરી કરી રહ્યા છે. ગેસ કટિંગથી અત્યારે સમગ્ર લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. દોઢ કલાકથી અંદર છે, એને શ્વાસ પણ લેવાનો પણ પ્રશ્ન થઈ રહ્યા છે, ત્યારે એને ઓક્સિજનના બાટલાથી ગેસ કટિંગ કરીને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં જે મજૂરો છે તે આવી પહોંચ્યા છે. આ તમામ લોકોને બચાવવાની કામગીરી થઈ રહી છે, ત્યારે કોઈ એક પણ સિવિલ હોસ્પિટલ જ્યાં મેડિકલ કોલેજ બની રહી છે તેનો જવાબદાર વ્યક્તિ જોવા નથી મળતો. તંત્રના એક પણ માણસ અહીંયા હાજર નથી. આ શું ચાલી રહ્યું છે? દોઢ કલાકથી આ એક પણ માણસ અહીંયા તંત્રનો જોવા નથી મળી રહ્યો. આ કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે તે અનેક સવાલો છે. હું તમને ઉપર જઈને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરું છું. ત્યાં તાત્કાલિક ધોરણે અત્યારે તેની બચાવ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. હું ઉપર જઈને પણ તમને એક દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ, આ કેવી રીતના પડ્યું અને કેવી રીતની આ જે ઘટના છે તે થઈ છે. તંત્રના એક પણ જવાબદાર માણસ હજી કોઈ એન્જિનિયર કે એનો સુપરવાઇઝર પણ જોવા નથી મળી રહ્યો.
અત્યારે દુર્ઘટનામાં બચાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પ્રાઇવેટ ગેસ કટરોને બોલાવીને અત્યારે ગેસ કટિંગની પણ કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવી છે. હું તમને અત્યારે જે દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરું છું, હું આજે સળિયા વચ્ચે જઈને અંદર બતાવવાના પ્રયત્ન કરું છું. આ તમામ સળિયાઓ એવા છે ક્યારે પણ પડી શકે તેની કોઈ ખાતરી નથી. હું ઘટના સ્થળે જે જ્યાંથી કામ ચાલતું હતું એ જગ્યાએ પહોંચ્યો છું. ત્યાંથી અમને તમને લાઈવ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ દુર્ઘટના કેવી રીતના બની હતી. આ ક્યાંથી જવાય છે ત્યાં? વહાં કહાં સે જાના હોગા?
सेंटरिंग वाले हैं।
આ જે કામ કરી રહ્યા હતા એ સેન્ટિંગ કામવાળા હતા. જે દ્રશ્યો છે અત્યારે યુદ્ધના ધોરણે બચાવવાની કામગીરી શરૂ કરી દેવામાં.